તો જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયોમાં અને તમારા માટે લઈને આવી ગયા છે એક ચેલેન્જ વિડીયો. ઈ તો પ્રદીપભાઈ ઘણા દિવસ પછી લઈને આવ્યા ને ચેલેન્જ વિડીયો.
હા, હું વિચારતો નતો ચેલેન્જ વિડીયો કરવાનો, ચેલેન્જ વિડીયો કરી નાખી.
તો પછી
શું કેવું?
તો એ તમારી વાત સાચી છે, ચેલેન્જ.
હા.
આજે પીવાનો ચેલેન્જ રાખ્યો એ આજે તમે બધી આખું માહિતી આપો, આજે હું નહીં, તમે આપો આજે.
જો આજે આપણે શું રાખી ગયેલી છે, એક સોડા રાખી ગયેલી છે.
એક જ છે?
એક નહીં, સોડા રાખી ગયેલી છે.
તો
સોડા you challenge, સોડાનો challenge.
Soda challenge.
હા, સોડાના ચેલેન્જમાં શું છે કે ટોટલ આપણી પાસે છે ને 5 શીશલા હે સોડાના બોટલ.
5 શીશલા, 5 બોટલો.
5 બોટલ હે. 5 બોટલ ની અંદરમાંથી છે ને આપણે કેટલા મિનિટનો ટાઈમ હશે? 3 મિનિટનો ટાઈમ હશે.
ના, એટલો બધો નથી રાખવો.
તો
3 મિનિટ નો તો બહુ જ કહેવાય છે.
હા, તો આપણે છે ને 2 મિનિટનો ટાઈમ રાખીશું. 2 મિનિટની ટાઈમ ની અંદર આપણે છે ને આ એક ગ્લાસ, જો પેલા છે ને 5 બોટલ રાખીશું, 5 બોટલ રાખીશું. 5 બોટલ ની અંદરમાંથી એક એક બોટલ માંથી કાઢીશું ને એક એક ગ્લાસ કરીશું, કાઉન્ટ કરીશું. આપણે છે ને તમને છે ને સાઈડમાં ખબર પડી જ જાય કે વિલાસભાઈ કેટલો ગ્લાસ પીશે અને હું કેટલો ગ્લાસ પી, તમને સાઈડમાં ખબર પડી જાય. એટલે તમે એ કહેતા ને કે એટલો ગ્લાસ પીધો. હું કહું વિલાસભાઈ?
હા, એ વાત તમારી.
હા, તો આપણે છે ને ચેલેન્જ ચાલુ કરી દઈએ.
તો હવે છે ને ચેલેન્જ છે ને ચાલુ કરીએ ફટાફટ.
તો આપણે છે ને સિંહાસન ઉપર બેહી ગયા છે આમ બે ભાઈઓ ને આપણી પાસે ટોટલ છે ચેલેન્જ કરવા માટે, ચેલેન્જ કરીએ એમ.
ચેલેન્જ.
તો આપણી પાસે છે ને ટોટલ 5 બોટલ છે, 5 બોટલ છે અને 5 બોટલ માંથી છે ને આપણે પેલા છે ને આ 2 ગ્લાસ છે. 2 ગ્લાસ ની અંદરમાં છે ને આપણે આમાં આખો ગ્લાસ છે ને ભરી ગયેલો હોવો જોઈએ. ભલે એકવાર પી જાય પછી પાછો નાખે તો એની પાસે ગ્લાસ ને ભરી ગયેલો હોવો જોઈએ, તો જ આપણે છે ને કાઉન્ટ કરવામાં આવશે. જેટલા પણ ગ્લાસ પીએ ને હારશે તો હારે એને તો છેલ્લે ખબર પડી જાય.
વિજેતા થાય. હારે એના માટે પણ આપણે પનિશમેન્ટ રાખી ગયેલી છે. તમે
હા, પનિશમેન્ટ વગર તો આપણે કઈ કામ કરતા જ નથી ટૂંકમાં. હું કેવું કા?
હા, તો પનિશમેન્ટ કરે ને તો છે ને મજા આવે.
હા, ને લોકોને જોવાની પણ મજા આવે.
મજા આવે.
હા, તો ફટાફટ આપણે છે ને ચેલેન્જ ચાલુ કરી દઈએ. આપણે ટાઈમ પણ રાખી ગયેલો છે. આપણે 2 મિનિટની અંદરમાં આપણે
કેટલા ગ્લાસ પી શકીએ સોડાના.
સોડા ના તો ખબર પડી ગઈ. તો વિલાસભાઈ તમે હમણાં ને પેલા ચાલુ ચેલેન્જ થાય,
તો આપણે હું કહું ને સ્ટાર્ટ.
હા, પછી છે ને આમાંથી બોટલ ઢાંકણું ખોલે, ક્યાં સુધી નહીં ખોલે.
તો હવે છે ને આપણે ચાલુ ચેલેન્જ કરી દઈએ ફટાફટ.
ફટાફટ.
હું હવે છે ને ટાઈમ બાઈમ લગાડી દઉં.
હા હા
સ્ટાર્ટ. વાહ, આપણે નિરાંતે
હા, બોટલ હે. ઓહો,
જો જો ફીણા કાઢ્યા. એ ફીણા તો ખાલી બતાવે.
આહ. ધીરે પીની. મારો વારો તો આવવા દે.
ટાઈમ પૂરો.
હમ.
પૂરો.
શું છે આમાં, કોણ જીત્યું ને કોણ હાર્યું એ મને તો કઈ ખબર જ ન પડી યાર.
તું જીતી ગયો.
હું જીતી ગયો?
બેઠે બેઠે છે ને પેટ ભરાઈ ગયું યાર. હમણાં કેટલું ખાલી હતું ને, એટલી બોટલ પીધી.
એ ભાઈ, તો હવે હું તમને કહું, હવે આ ચેલેન્જમાં હાલો, એ તો હું ચેલેન્જ જીતી ગયો, એ તો વાંધો નહીં.
થોડી ભાઈ હારી ગયો.
તો હું તમને પેલા તો હું છે ને તમારી પેલા તો હું માફી માંગુ છું, કેમ કે ચેલેન્જ અમારે કરવો નતો. તમે કોઈ કોમેન્ટ નથી કરી કે ભાઈ તમે, તો તોય પણ અમે છતાં ચેલેન્જ કર્યો, એટલે અમારી ભૂલ છે.
હા
હવે તમે ચેલેન્જમાં તમે કોઈ પણ છે ને કોમેન્ટ કરજો કે આવી રીતનો ચેલેન્જ કરો તો અમે એવી રીતનો ચેલેન્જ લઈને આવીશું.
હા, બેનારી.
તો અમારી મેરે કોઈ ઓપ્શન જ નતું, ચેલેન્જ કરવો પડે એમ જ હતો.
હા, સાચી વાત.
પછી તમે પણ કે ભાઈ આ તો કાયમી ઓવરનાઇટ કરે, ઓવરનાઇટ કરે, કેમ કે અલગ અલગ ખાવાનું બનતું હોય એ તમે ખાલી જોઈ શકો કે એક વીડિયો, બાકી હોય તો બધી સેમ જ હોય કે નહીં?
ઓવરનાઇટ જ કરે. હા. હમ હમ હા, એ જ દિવસ હતો.
સાચી વાત છે કે નહીં પ્રદીપ?
હા, એ સાચી વાત છે.
બાકી ખાવાનું ખાલી અલગ અલગ બનતું હોય, બાકી રોકાવાનું તમને ખબર છે કે ને તમે કઈક કામ કોમેન્ટ કરીને કહો ને કે ભાઈ તમે આજે આ ચેલેન્જ કરો તો અમને મજા આવે કે અમે પણ અમે એવી રીતે ઉત્સાહ રહી કે ભાઈ અમને અમારા સબસ્ક્રાઈબરે કીધું કે આવી રીતના ચેલેન્જ કરો તો અમે પણ એ ચેલેન્જ કરીએ તો અમને પણ આમ થોડી ઉત્સાહ રહે.
હા, એમાં પણ તમને ન મજા આવે ને. ના, ઉત્સાહ રે એમ મજા. હા હા, મજા આવે.
શું કે પ્રદીપભાઈ?
હું કે તો ચેલેન્જ કરવાની મજા આવે અને પનિશમેન્ટ પણ કરવાની મજા આવે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે શું લાગે કે હું હારી ગયો.
તો ફાઇનલી છે ને આપણે જીતી ગયા.
જો એટલી સોડા વધી ને આમાંય સોડા ને વિલાસભાઈ બે પૂરી કરીને એ જીતી ગયા.
એ તો હારી ગયો, તો જોઈ લીધું.
તો મિત્રો, બેઠે બેઠે હે ને મિત્રો છે ને સોડા નો પી શકાય.
આપણે વિજેતા થઈ તો આપણે વધી ને એક.
સોડાને હે ને લિમિટ જ હોય. એ તો વાંધો નહીં, સોડાની હે ને લિમિટ જ હોય મિત્રો. સોડા છે ને આખા દિવસની અંદર છે ને આપણે એક કા બે જ વધારે પી શકીએ. શું કહું?
તો ભાઈ કઈ ફાટી રહી કઈ હિંમત નથી.
હા યાર, હું કે હવે હારી ગયો તો મારે પનિશમેન્ટ પણ કંઈક નક્કી કરી ગયેલી જ હતી. ઓલરેડી અમે છે ને નક્કી કરી ગયેલી જ રાખી ગયેલી છે. એટલે આપણે છે ને વિલાસભાઈ છે ને એની પનિશમેન્ટ મને પૂરી કરશે.
આજે જ નક્કી કરી હતી અમે, આજે જ નક્કી કરી. બાકી તો જે વિજેતા થાય ને એ જ નક્કી કરે.
હા હા, તો કઈ નક્કી કરતા તો આજે આજના દિવસ.
આજે અમે નક્કી કરી હતી કે આજે મોજથી આપણે ડિસાઈડ કરી લેવું.
તો હવે છે ને તો પ્રદીપભાઈ, પનિશમેન્ટ પૂરી કરીએ.
પનિશમેન્ટ પૂરી કરી નાખો. હા, તો હાલો ને, વેલા પૂરી કરી નાખો. કેમ્પા.
કોઈથી મોકલાવું મારા વાલા?
મોકલો મોકલો. હા, તો હાલો, પનિશમેન્ટ આપણી પૂરી કરી નાખીએ. શું?
હા, તો તમારી પનિશમેન્ટ હું રાખેલી છે ને એ આપણે પૂરી કરીએ.
હાલો, કરી નાખો. હવે કાં હોય?
ખાવાનું શું છે ખબર?
શું છે?
પનિશમેન્ટમાં આ છે આપણે. હવે હું લઈ લઉં. જો, આ છે આપણા પનિશમેન્ટમાં ચટણી, ચટણી પાવડર, ચટણી પાવડર, ચટણી પાવડર. પ્રદીપભાઈ, તમે બેઠા રહીજો, ઊભા નહીં થવાનું.
હા, બીજું તો આ બેઠો.
ઊભા નહીં થતા. બેઠા ને?
પનિશમેન્ટ પૂરી કરવી પડશે. હા, વેલા હાલો, પૂરી કરી નાખો ને, બીજું કાં હોય?
તો તમારી રીતે જ લઈ લઉં, હું મારી રીતે ના નાખું. ચમચી આખી ભરીને જ ખાવાનું છે.
જો મિત્રો, આપણે છે ને વાટકી લીધી, વાટકીની અંદરમાં આપણે ચમચી લીધી, ચમચી હાથમાં પકડી છે અને ચટણી લીધી.
એમ તો વારો તો સડતો હોય મારો.
આ મિત્રો ચટણી છે.
નહીં, તમે તો જોઈ નહીં હોય.
નહીં જોઈએ હવે ચટણી.
હા, તો પછી હું તું કે ઘાસ.
ઓહો મિત્રો, કામ થાય જોઈએ. પહેલી વાર હાર્ડ ચેલેન્જ મને મળ્યો તો હું થાય જોઈએ.
ખાઈએ ક્યાંક વાહ નાખ દેતો.
જોઈજો મિત્રો.
ઉતારીએ જો અહીંથી, કઈ કરતા ક્લિપ બ્લિપ નહીં થાય વિડિયાની, આખી ઉતારવાની છે. બાકી ઘણા એમ કેતા હોય કે આ તો ક્લિપ કરીને નાખી દે, કઈ કરતા નહીં હોય.
ઓય.
નહીં, તમે કાયદેસર કરવા વાળા છે. બોટલ પર
તૂટી ગઈ. હા.
છોટી છે ને આમ ટાંસ રે.
મિત્રો, હસતે હસતે છે ને છેલ્લે એટલે પનિશમેન્ટ કમ્પ્લેન કરી.
ક્યાં આમ ડાસું બતાવજો હમણાં જઈને.
હા, ચોટી ગયા આમાં, ઉખડીને કાઢું.
હજી ખાઈ લે ને.
નહીં હો.
હા.
હસતે હસતે છે ને મિત્રો, પનિશમેન્ટ પૂરી કરી નાખી. તીખું તો લાગ્યું, પણ હવે હાલ્યા કરી કામ હે વિલાસ. તો શું કરું?
કઈ ન હોય.
જો આપણે છે ને પનિશમેન્ટ આપણે અહીં પૂરી થઈ ગઈ વિલાસભાઈ.
પ્રદીપભાઈ ની પનિશમેન્ટ છે ને એને પૂરી કરી કમ્પ્લીટ, કેમ કે વિડિયાની ક્લિપ કરી નથી.
હા હા
કમ્પ્લીટ અહીંયા પૂરી કરીને હું વિજેતા થયો. તો વિજેતામાં મને શું મળ્યું ખબર છે? આ બે બોટલ પાણી.
ખાલી એટલે
પાણી પાણી ને બીજો એક ગ્લાસ મળ્યો. આ ગ્લાસ મળ્યો, એટલે મળ્યો. તો હવે પ્રદીપભાઈ, હવે આપણે છે ને ચેલેન્જ વિડીયો આપણે પૂરો કરીએ.
આપણે
હવે આપણે લાંબુ કઈ કરવાનું નથી થતું.
હા, તો જો ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલમાં છે ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.